જય માતા તમામ ખેડૂત મિત્રોનો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તે ભૈયાભાઈ આહિરની છે. તેમને આ જોડી વેચવાની છે. તેઓ દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના કલ્યાણપુર ગામેથી છે. તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો અને આવા વિડીયો બનાવવા અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારા વોટ્સઅપ નંબર વિડીયોની છેલ્લે આપેલા જ છે. ઓકે મિત્રો, જય માતાજી.
એ કનૈયા મુરલી વાળા, મુરલી વાળા, મુરલી વાળા, એ કનૈયા મુરલી વાળા રે, કાનુડા વહડી વાળા.
કાનુડા મુરલી વાળા રે.
એ તમે જશોમાના જાયા રે, કનૈયા મુરલી વાળા રે. હે તમે જશોમાના જાયા રે, કાનુડા વહડી વાળા રે.